છે જેટલી એટલું તમને કહું કે એનો કાયમી ઉકેલ આ જ. નહીંતર એકનું પાણી બીજામાં નાખો, બીજાનું ત્રીજામાં નાખો, છેવટે કોકને કોકને ત્યાં ભર્યું રહેશે, નુકસાન થાય. બીજું, અત્યારે હાલ ટેમ્પરરી શું મદદ કરી શકાય? તો પહેલું ટેમ્પરરી અત્યારે બેઠા થવા માટે હાલ બે ત્રણ દિવસથી માણસ ઘરેથી બહાર ના નીકળ્યા હોય અને રોજી રોટી ના થઈ હોય તો પહેલા તબક્કે કેશફ્લો ચૂકવવાનું કામ એની શરૂઆત તાત્કાલિક કરે છે. ડાયરેક્ટ વચ્ચે કોઈ નહીં, એના ખાતામાં પૈસા જમા થાય એની સૂચના આપી તો કેશફ્લોના પૈસા ખાતામાં જમા થાય અને સીધા ડાયરેક્ટ એને જે તેના ખાતું છે એની અંદર જ મળી જાય. તો પેલું વાત આ. અને એમાં ઉદારતાપૂર્વક અમારા મનમાં છે કે જેટલા ઘર છે તો મોટા ભાગે અહીં તો ગામ તો મોટા ભાગે અહીં તમારે તો થોડા ઘણું હશે, બાકી તો બધું આવી ગયું છે ને. આ દેહી વાસમાં મને એમ છે કે બધા એ સ્થિતિ હશે, ભૂદેવોમાં એવું હશે, દલિત સમાજમાં હું તો અહીંથી બધા મળ્યા તો જે ભાગ છે બધું બધું પાણીમાં મોટા ભાગના દરેક જ્ઞાતિ સમાજમાં એવી જ પરિસ્થિતિ હશે. તો એક કામ આ. બીજું, જેના ઘરમાં પાણી પહોંચ્યું હોય તો એને ઘર વખરી પહોંચે. જેના ઘરની અંદર ઘર વખરી બગડી ગઈ હોય, જેના ઘરની અંદર પાણી આવ્યું પલળી ગયું, જેના ઘરની અંદર લોટ પલળી ગયો હોય અથવા તો કોઈને ઘરવખરી પલળી ગઈ હોય તો એને ઘરવખરી ચૂકવવા માટેનો પણ નિર્ણય કરીએ છીએ. ત્રીજું કામ, ઢોર મૃત્યુ પામ્યા હોય તો એનો ફોટો પડાવીને એનો માલિક, એનું પશુ અને ડૉક્ટરોની ટીમ તાત્કાલિક તમે ફોન કરો એટલે તાત્કાલિક પહોંચી જાય વ્યવસ્થા કરાવડાવી છે. અને એને પછી દાટી દેવાની વ્યવસ્થા, એક વખત ફોટો પડાવી દો તો પશુને જે મૃત્યુ પામ્યો છે એની સહાય પણ આપવાની વ્યવસ્થા થઈ શકે. ચોથું કામ, ખેતીની અંદર જે નુકસાન થયું છે તો ખેતીના પાક મોટા ભાગે બળી ગયા છે અને બીજા પાણી અંદર ભરેલા છે, તેમાં તો કાંઈ વધે એવું કંઈ દેખાતું નથી. તો સરકાર ખેતીના પાકના નુકસાન માટે પણ એનું પેકેજ બે ત્રણ દિવસમાં જાહેર કરે અને એનું સર્વેનું કામ હાથ ઉપર લઈ લીધું છે, પણ એમાં ઠીક પૈસા મળે એવી વ્યવસ્થા કરવા માટે અમે રજૂઆત કરવામાં એમાં પાછું નહીં, એના માટે પણ આપણા વિસ્તારને જેટલું મળે એટલો લાભ અપાવવાની વ્યવસ્થા કરશું. ઢોર છે એને ઢોરને ખાવા માટે થોડું એનું ઘાસ મળી જાય તો આ વરસાદમાં પલળ્યું હોય તો એ પણ વળી પાછું બેઠું થઈ શકે. એનું કામ પણ લીધું છે કે એક ઢોર દીઠ ચાલીસ કિલો સૂકું ઘાસ એ આપણા માટે આપણા ગામમાં જ આવીને વ્યવસ્થા કરીને, પહેલાં આપણે લેવા જવા પડતા ગંઠા, એને બદલે નિર્ણય એવો કર્યો દરેક ગામમાં પહોંચતું કરો અને ઢોર દીઠ એની વ્યવસ્થા કરાવરાવો. તો એ કામ પણ આપણા પ્રાંત અધિકારી શ્રી, આપણા ડેપ્યુટી કલેક્ટર શ્રી ને બધા જે બેઠા છે એમને વ્યવસ્થા એની કરી છે વારાફરતી દરેક ગામમાં. પણ જે ગામમાં આવે એમાં બધી ગાડી આવીને એ ગામના સો ટકા કામ પૂરું કરીને પછી આગળ વધે, નહીં તો પાછા પડાપડી કરે, મારો કંટ્રોલ તારો ને એમ આવું ન થાય. તો એ ગામમાં જ આવીને વ્યવસ્થા એની કરાવવાનું કીધું.
આટલું કામ કરાયા પછી પણ પરમેનન્ટ કાયમી એનો ઉકેલ કરવાનું કામ તો આપણે કરવું જ પડશે. અને આ કામ આપણા એકલા ચુડમેરમાં પ્રશ્ન છે એવું નહીં, લગભગ લગભગ અત્યારે આપણા વિસ્તારના પણ લગભગ ત્રીસ કરતાં વધારે ગામોની પરિસ્થિતિ આવી છે. આપણે થોડું શહેરનું પાણી બીજું ત્રીજું વધારે આવે છે એટલે અહીંયા વધારે દેખાય છે, પણ બીજા ગામોની અંદર પણ લગભગ આ જ પરિસ્થિતિ છે અને આપણા બીજા તાલુકામાં પણ આ પરિસ્થિતિ છે. આટલું આપ થતું હોય ત્યારે માણસ બધું ના કરીએ, પણ માણસ એને બેઠા કરવા માટે કે પ્રયત્ન કરીએ અને એના માટે હું તમને મળવા આવ્યા. આમ તો રિપોર્ટ તો અમારી પાસે બધા મળ્યા હતા, માહિતી પણ અમારી પાસે બધી આવી હતી અહીંયા, પણ અમને લાગ્યું કે જાતે જઈને એક વખત બધાને મળી આવવા તો થોડો હિયારો પણ આપીએ અને કહીએ કે તમે એકલા નથી, તમારા પડખે બેઠા છો અને અમારાથી જેટલું બનશે એ પણ તમને અમારાથી જેટલું બનતું હશે એટલે મદદ કરવાની પણ અમારી તૈયારી છે. એટલા માટે હું આપણા એમપી સાહેબ અહીંયા આવ્યા છે, એ તો આપણા ઘરના જ છે, તમારો તો એક સીમાડો છે પરસોત્તમભાઈ સાહેબ, અને આ ઉંમરે પણ બધા ગામડામાં સાથે રહીને ફરે છે. પાણી એમના ખેતરમાં પણ પાંત્રીસ એકર જમીનની અંદર એમને ત્યાં પાણી ફરે છે, તો પણ એમણે બંધ નથી કર્યું કે જવા દો પાણી, મને હું આડો પાડો કરીશ તો બીજાને નુકસાન થશે. તો આવું કામ એ પણ કરી રહ્યા છે. આપણા બેંકના ચેરમેન સાહેબ આવ્યા, એ પણ આપણી બનાસ બેંકના, એ પણ અહીંયા છે. સરપંચશ્રી રામાભાઈ માળી છે ગયા, ફોન આવ્યો છે પોતાને, મહામંત્રીઓ છે, બધી આખી ટીમ છે, આપણા અધિકારીઓ બધા આવ્યા છે. તમારા જે જે પ્રશ્ન અહીંયા આવ્યા છે એ બધા મુદ્દાઓ અમે લીધા છે. આમાંથી અમારાથી બનશે એટલી પૂરેપૂરી મદદ કરી અને આ આફતના સમયમાં જેટલા આંસુ લૂછી શકાય એના માટે અમે પૂરી મદદ કરીશું. અને રાતના સમયે પણ બધા બેઠા. મારે આમ તો ચુડમેરમાં જ્યારે જ્યારે આવવાનું થયું ત્યારે રાતે રાતના સમયે હું રસ્તામાં આવતો ગમે એટલું ગોઠવણ કરું તો ચુડમેરમાં જવાનું હોય તેના દાડા તો મોગરીની રાત પડી જાય. પણ છતાંય તમારો પ્રેમ ને ભાવ છે બધાનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. તમે મારા પોતાના છો અને એ જ ભાવ સાથે દરેક વ્યક્તિ તમારા સાથે રાખીને આપણે મદદ કરવાની. આભાર બધાનો.
અમારી મોગરી હતી, આપ સાહેબે અમે કહી દીધી બધી, અમે પોતે કહી દીધી.
ના ના, એટલે કરજો. આ બધી તમારી વાત છે, તમારા દુઃખની વાત છે. આ વાત ના કરશું બધા. એના માટે જ્યાં જેને જેને નુકસાન થયું છે ને બધાને કરશું.
અરે ખેતરમાં બધા ઘર બોલાયેલા છે ખેતરમાં.
સાહેબ, એમને દાડે દાડે આવજો તો સારું લાગશે, રાતનો મજા ના આવે.
હા, એવું કરે. આવતા.